અને છૂટી ગયા છીએ. આજના વેધરમાં તો કહેવાય એવું જ કાંઈ નથી, બહુ જ વરસાદ આવે છે. પરમ દિવસ કરતાં પણ વધારે વરસાદ આજે આવે.
એ મોબાઈલ મૂક, દઈ દે મોબાઈલ. હા બસ એમ.
વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને અમે જઈએ છીએ હાર્ડવેર.
જો આ છે હાર્ડવેર વિકાસ કરીને હવે જાય છે અંદર. જો હાર્ડવેર એ મોલ ટાઈપ છે.
અહીંયા
હાર્ડવેરમાંથી આ એક વસ્તુ લઈને અમે આવી ગયા છીએ જે અમારે ડોર ફિક્સ કરવા માટે જરૂરી હતી.
મારે જોબ પર જવાનો હતો, ઝડપથી ખાલી બે ત્રણ વસ્તુ લેવાની હતી, લઈ લીધી હતી. હવે આજે પાછી થોડી વસ્તુ આજ નો ભરાય ને, આજ કઈ છે નહીં.
ન ભરાણી ટ્રોલી આજ. હા,
અફસોસની વાત છે, આજે એટલું ઠંડુ વાતાવરણ ને એટલો વરસાદ હોવા છતાં
અને અમારે નીશભાઈ ગરમા ગરમ રોટલી, મારો તો વારો દીજીને થયો હો. જો ઠેલો પેક કરે છે.
રાધિકા અને નીશ બંને જાય છે બહાર. તો રાધિકા નીકળે છે ઘરેથી હવે લંડન જવા માટે. રાધિકા જાય છે મળવા.
ચાલો, લંડનની બસ આવી ગઈ છે. રાધિકાને અંદર જતા રહ્યા છે અને હવે અમે નીકળીએ ઘર.
આવી ગયા છીએ અમે, ઘર પાસે પહોંચવા આવ્યા છીએ, બાજુની સ્ટ્રીટમાં જ છીએ. તો અહીં સુધી અમારો વિડીયો જોયો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી ખૂબ ખૂબ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો સવારે 7 વાગી ગયા છે અને છૂટી ગયા છીએ. આજના વેધરમાં તો કહેવાય એવું જ કાંઈ નથી, બહુ જ વરસાદ આવે છે. પરમ દિવસ કરતાં પણ વધારે વરસાદ આજે આવે છે. તો કદાચ તમને દેખાતો હોય તો અંધારું છે હજુ તો. જો વરસાદ આવે છે, થોડો થોડો દેખાતો હોય તો. 7 વાગ્યા છે, હજુ અંધારું જ છે. ચાલો જયદીપભાઈ, વાગી ગયા છે 9:30 અને ડેઈલી રૂટીન બતાવીને આવી ગયા છીએ નીચે ચા ભાખરી ખાવા. આ જો અમારે બેન. એ મોબાઈલ મૂક, દઈ દે મોબાઈલ. હા બસ એમ, કાઢતી નહીં દાંત હસોડા. મોબાઈલ લઈને બેન બેસી ગયા, ખીજાણો મૂકી દીધો. અને આ લાઇટ ચાલુ રાખવી પડે છે આજ તો, ઘનઘોર અંધારું છે બહાર. જો હું તમને બતાવું,
વરસાદે ચાલુ છે હાલનો.
વરસાદે ફૂલ ચાલુ છે કાલ હાનનો. આમ જુઓ,
આખું એકરસ થઈ ગયું છે ઉપર તો, વાદળા ને બાદળા ને બધી. પરમ દિવસે વરસાદ હતો, ગઈકાલે તડકો હતો અને આજે પાછો વરસાદ છે. આ છે અમારું યુકે નું વેધર. 3 W હાલતા ફરી જાય, બરાબર? વર્ક, વાઈફ અને વેધર. આપણે ઇન્ડિયન વાઈફની વાત નથી થતી અહીંયા, અહીંની વાઈફની વાતો થાય છે. એટલે 3 W હાલતા ફરી જાય. ફૂલ ઠંડો પવન છે અને વરસાદ, વાદળછાયું વાતાવરણ એકદમ, મતલબમાં ભજીયા બને એવું વાતાવરણ છે અત્યારે. બનશે ભજીયા એવું છે, પ્રોગ્રામ છે આજ, ગમે જોઈએ હવે સાંજે શું થાય છે, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. સાંજે શું બને છે, ભજીયા બને છે કે બીજું ગરમા ગરમ વસ્તુ બને છે આ ટાઢોળા વાતાવરણમાં, તો એ તમે જોતા રહેજો છેલ્લે સુધી વીડિયો, બરાબર? સાંજે કાંઈક ને કાંઈક તો આજ બનશે, ટાઢું વાતાવરણ છે એટલે ઠંડુ મસ્ત.
આમ જુઓ, આ બેનના કામમાં જુઓ, અમારે સા ઢોળી નાખ્યો. આ બધોય ખાતો તો હું. જો આ બેન બેઠા અહીંયા, જો આજ બેન હતા ઈ. હજી અડે છે એડમાં. હા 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 હા, બધો ચા ઢોળી નાખ્યો.
વાગી ગયા છે 10:45 અને હજી વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને અમે જઈએ છીએ હાર્ડવેરમાં. તો અહીંનું હાર્ડવેર બહારથી બતાવું, અંદરથી બતાય તો અંદરથી બતાવું અને બહારથી બતાવું તમને કેવું છે એમ. અહીંયા હાર્ડવેર કેવું હોય, બરાબર? કેમ કે મારે એક દરવાજો તૂટી ગયો છે જરાક, તે ફિક્સ કરવો છે, રિપેર કરવો છે, તો એના માટે થોડોક જરૂરી સામાન લેવા જઈએ છીએ. તો હાર્ડવેર કેવું છે જોઈએ આપણે, ચાલો. જો આ છે હાર્ડવેર વિકાસ કરીને. હવે જાય છે અંદર, જાય છે અંદર, પછી બતાવું અંદર. જો હાર્ડવેર એ મોલ ટાઈપ છે, અહીંયા બધી વસ્તુ મૂકી દીધેલી હોય, ભાવ લખી દીધેલા હોય,
બીજી મળે પૂછ નહીં બીજી બાઈક.
જે જોતું હોય એ લઈ લેવાનું.
દરવાજા બનાવે, ચોટાડતા જ હોય.
અહીંયા ઓલો ઊભો એને પૂછી કે એ આનો કારીગર છે તે આગળ.
હાર્ડવેરમાંથી આ એક વસ્તુ લઈને અમે આવી ગયા છીએ, જે અમારે ડોર ફિક્સ કરવા માટે જરૂરી હતી, અને પહોંચી ગયા છીએ ઘરે. આ મારા પપ્પા વાત કરે છે સુરત અને ઘરને એવું બધું બતાવ્યા કરે. જો
બધાય મકાન બધાય મકાન નળિયા વાળા છે ટોટલ આખા લંડન.
જો ટોટલ એક્સપ્લેનેશન સાથે બધું બતાવી દે મારા પપ્પા.
શું કે
પાપા,
અંદર દરવાજાની અંદરથી દાદર છે.
વરસાદી માહોલ વચ્ચે અમે જવા નીકળ્યા છીએ હોસ્પિટલ. મારી આજની રૂટીન ડેઈલી ચેકઅપ, રૂટીન ચેકઅપની અપોઇન્ટમેન્ટ છે, એટલા માટે હું ને જયદીપ નીકળ્યા છીએ જવા હોસ્પિટલ. સવારનું કેટલા વાગ્યા છે જયદીપ અત્યારે? 2:30 નહીં, 2:10.
2:10.
2:10 વાગ્યા છે બપોરના. સેમ વાતાવરણ સવાર જેવું હજુ એવું ને એવું, કોઈ જ ફરક નહીં. અંધારું, લોકો દિવસે લાઈટ ચાલુ રાખીને આવે, જો તમે જોઈ શકો છો. હા, પણ સાપુતારા જવાય એવું વાતાવરણ છે, બરાબર ને જયદીપ? હે, અહીંયા એકાદું સાપુતારા હોત તો તારે મેળ આવી જત.
તો મેં આવું ને કે તો રોજ થોડા જાય કોઈ.
એવું છે, તું નકર રોજ જાય એવો માણસ. હોસ્પિટલની અપોઇન્ટમેન્ટ પતાવીને આવી ગયા છે અમે મેલ્ટન રોડ. એક કામ હતું તો એ બતાવ્યું અને હવે જઈએ છીએ અમે ફાલ્કનમાં, કેમ કે કાલે તો ઉતાવળ હતી, મારે જોબ પર જવાનું હતું, ઝડપથી ખાલી 2-3 વસ્તુ લેવાની હતી, લઈ લીધી હતી. હવે આજે પાછી થોડી વસ્તુ લઈ લઈએ, શોપિંગ કરી લઈએ અને પછી જઈએ ઘરે. જયદીપભાઈ જાય છે ટ્રોલી ભરીને. ન ભરાણી ટ્રોલી આજ?
આજ નો ભરાય ને, આજ કઈ છે નહીં.
હા,
હમણાં હમણાં બહુ વાર આવી ગયા ને, એટલે આ રેવું છે રિયલ બાઇટ્સ નો.
એ નથી લેવું હાલ ને ભાઈ. હમણાં હમણાં બહુ વાર આવી ગયા ને અમારી ટ્રોલી ન ભરાણી, તમને ખબર ને અમારી ટ્રોલી ભરાઈ જ જાય. તો આવી ગયા છીએ ઘરે, ફાલ્કન થઈને પછી ટેસ્કોમાં જઈ આવ્યા અને આવી ગયા ઘરે. અને ઘરે અફસોસની વાત છે, આજે એટલું ઠંડુ વાતાવરણ ને એટલો વરસાદ હોવા છતાં કઈ જેવી આશા હતી એવું કઈ નથી બન્યું, પણ ગરમા ગરમ બન્યું છે. આમ જુઓ, દૂધપાક,
ફુલકા રોટલી અને દેશી દૂધ પાક, દેશી દૂધ પાક એટલે કે કઢી, ધોળી કઢી, સફેદ કઢી, વ્હાઈટ કઢી, કઢી કઢી.
દૂધપાક ને ભાત.
તો કઢી અને રોટલી ગરમા ગરમ છે, ગરમા ગરમ. વાતાવરણ ઠંડુ છે પણ આઈટમ ગરમા ગરમ છે, એટલે જેમ હમણાં રોટલી બનતી જાય એમ ખાતી જવાની છે. કેટલી રોટલી ઊભા થઈ જોઈએ હવે આપણે, બરાબર? અને અમારા નીલભાઈ તો અહીંયા
બે ગયા છે.
ગરમા ગરમ રોટલી લઈને બેસી ગયા છે અને કઢી લઈને.
બેન જો.
અને બેનની ઉપર તો આપણું ધ્યાન જ નથી જતું. એ એ એ એ એ હા, સરસ, લ્યો. વાહ યમુના વાહ.
એને હા, એને કીધું નહીં પડશે નાખવાનું, નાખતો.
હા, શું થાય છે મમ્મી?
કાંઈ થાય નહીં, રોટલી દેવામાં રહી ને રોટલી, એટલે બધું દેવામાં રહી ને રોટલી વણાય એમ.
હા, બેસી ગયા છે મારા પપ્પા, મારા ભાઈ અને અમારા નીશભાઈ. ગરમા ગરમ રોટલી. મારો તો વારો દીધી નથી થયો, હજી તો મારો વારો નથી આવ્યો. આ ત્રણે બેસી ગયા છે, મારા મમ્મીને પહોંચવા નથી દેતા રોટલીમાં. ગરમા ગરમ ફુલકા ઉપાડે છે એક પછી એક, એક પછી એક. હું આ
હા, બહુ વરસાદ આવ્યો, ટાઢે બહુ.
વરસાદે છે ને ઠંડી છે આજ તો.
આનું 3 વાગે લેવા ગયો, ભીં પડી ગઈ ને આવ્યા હતા. હાથ ખવડે ગયા એવા થઈ ગયા.
હાથ હજી તો બહુ પડશે ઠંડી.
તો એ આ કાંઈ નથી હજી વધશે. કઢી ભાત ખાવાનો હો, કઢીને ભાત.
કઢી ભાત ખાવાના બેટા,
હું ક્યાં ખબર હોય?
ખબર ન હોય અમે તને કહીએ છીએ ને, પણ ખાવાના છે. રાધી જાય છે બહાર, જોબ પરથી આવી ગઈ છે. વાગ્યા છે અત્યારે 9:15 અને જો આમ ઠેલો પેક કરે,
ભાઈ, બાંધો તો જલ્દી, બાંધો જલ્દી.
જો ઠેલો પેક કરે છે. રાધિકા અને નીરજ બંને જાય છે બહાર.
ભાઈના ઘરે જઈએ છીએ, ભાઈના ઘરે.
કઈ બાજુ ઉપડ્યા રાધી?
લંડન. મુની મામાની ઘરે કહી દે.
હે,
હાલ છે. સ્કૂલે લઈ જાવ તો શું હાલે?
તું કોની ત્યાં જશો?
હું?
હા.
હું નહીં મામા.
મુનીર મામા ત્યાં જ જશો ખાલી?
હા, કેમ કેમ બીજે ક્યાં છે?
બીજે ક્યાં જવાનું છે?
ક્યાં?
બીજું કોણ રહેશે?
કોણ?
હા, તો રાધિકા નીકળે છે ઘરેથી હવે લંડન જવા માટે. રાધિકા જાય છે મળવા એના ભાઈને ત્યાં.
હાલો, નીકળો નીકળો, ચાલો બસ આવી જશે. હાલો, હા, તૈયાર, કમ્પ્લીટ.
થઈ ગઈ તૈયાર? કમ્પ્લેટ? તો હાલો, લાવો મારું સ્વેટર. માની પેરું રેવા દે, પછી મને ગરમી થાય છે ગાડીમાં. ચાલો રાધિકા. ઓ my God, પવન તો જો રાધી.
જાય છે તો કઈ.
આવી ગયા છીએ અમે આસદા પર. અહીંયા જો, અહીંયા આ જે છે એ બસ સ્ટેન્ડ છે નાનું એવું, મીન્સ કે મોટું બસ સ્ટેન્ડ તો સેન્ટ માર્ગરેટ સિટી સેન્ટરમાં છે, પણ આપણે કેવું કે એસટી બસ ડેપો સ્ટેશન હોય ને પછી ધારુકા કોલેજે પાછા ઊભા રહી, બસ ઊભી રાખે, ત્યાંથી ચડી જવાનું. એવી રીતે અહીંયા અમારે આ બસ સ્ટેન્ડ છે. તો અમે પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડે રાધીને મૂકવા. બસમાં જાય છે રાધિકા અને નીજ લંડન. ચાલો, લંડનની બસ આવી ગઈ છે. રાધિકાને અંદર જતા રહ્યા છે અને હવે અમે નીકળીએ ઘર બાજુ. તો બસ તો હજી ઊભી છે, પણ અમે નીકળીએ છીએ, કેમ કે બસમાં અંદર બેસી ગયા છે. ડ્રાઈવર બીજા કોઈનો સામાન ગોઠવતો હતો અને ડ્રાઈવરે બહુ મસ્તી કરી નીજ જોડે. એ હતા આફ્રિકન ડ્રાઈવર ભાઈ, પણ ગુજરાતી બોલતા હતા નીજ હારે. ડ્રાઈવરને નીજને બેયને મજા પડી ગઈ આજ. રાધિકાને નીજને બસમાં બેસાડી આવી ગયા છીએ. અમે ઘર પાસે પહોંચવા આવ્યા છીએ, બાજુની સ્ટ્રીટમાં જ છીએ. તો અહીં સુધી અમારો વિડીયો જોયો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી ખૂબ ખૂબ આભાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બધા પોતપોતાનું ધ્યાન રાખજો, ખુશ રહો. જય શ્રી કૃષ્ણ, બાય.